સુરતમાં નવા Municipal Commissioner M. Nagarajan એ કાર્યભાર સોંપાયો છે. તેમણે સર્વાંગી વિકાસ પર ભાર આપતા ડ્રેનેજ, પાણી અને રોડ રસ્તા પ્રાથમિકતા સાથે ટ્રાફિક, સ્વચ્છતા અને શિક્ષણ અને આરોગ્ય જેવા ક્ષેત્રોમાં સુધારા લાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. કમિશનરનું લક્ષ્ય સુરતને દેશભરમાં નંબર વન શહેર બનાવવાનું છે અને વધતી ટ્રાફિક સમસ્યાઓ માટે અસરકારક આયોજન કરવાની તૈયારી કરી છે. સુરત મહાનગરપાલિકા માટે એક નવો અધ્યાય શરૂ થયો છે. નવા Municipal Commissioner M. Nagarajan એ કાર્યભાર સંભાળ્યો છે અને સર્વાંગી વિકાસ પર વિશેષ ભાર આપવાની જાહેરાત કરી છે. સુરતને વધુ વ્યવસ્થિત, સ્વચ્છ અને વિકાસશીલ શહેર બનાવવા માટે કમિશનર નાગરાજનનો દ્રષ્ટિકોણ સ્પષ્ટ રહ્યો છે. આ નવી નિયુક્તિ સાથે જ કમિશનર એમ નાગરાજને નોંધનીય સર્વાંગી વિકાસ પર ભાર આપ્યો છે અને વિકાસની દિશામાં પગલાં લેવા માટે પોતાની કામગીરી શરૂ કરી દીધી છે. તેમણે જણાવ્યું છે કે હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડ્રેનેજ, પાણીની પુરવઠો અને રોડ રસ્તા જેવી મૌલિક જરૂરિયાતો પર પ્રાથમિકતા આપવામાં આવશે. ચાલુ ડ્રેનેજ સમસ્યાઓ, પાણીની કેપેસિટી અને રોડ સેફટી જેવા મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપવાની કમિશનરે વાત કરી છે. કમિશનરે જણાવ્યું છે કે શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યાનો અસરકારક નિવારણ લાવવા માટે પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ સ્વચ્છતા, શિક્ષણ અને આરોગ્ય સેવામાં પણ વિશેષ ભાર આપવામાં આવશે, જેથી સુરતને દેશભરમાં નંબર વન શહેર બનાવવાનું અસાધારણ લક્ષ્ય પ્રાપ્ત થઈ શકે. સ્થાનિક લોકોને સુવિધા અને ગુણવત્તાયુક્ત સેવાઓ પૂરી પાડવા માટે જણાવ્યું છે કે મ્યુનિસિપલ કમિશનરો સહિત તમામ વિભાગો સાથે સમન્વય રાખી કાર્ય કરશે. વિસ્તૃત આયોજન અને સમયબદ્ધ યોજના દ્વારા કામો ઝડપથી અને પારદર્શક રીતે પૂર્ણ કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા જ્યારે વિશ્વમાં મોસ્ટ લિવેબલ સિટી તરીકેનું એક ઓળખ મેળવી રહી છે, ત્યારે રાજ્ય સરકારનું ધ્યેય છે કે અર્બન ડેવલપમેન્ટ યરની અંતર્ગત આપણા શહેરો લોકોની આજીવિકા સાથે જોડીને ક્વોલિટી ઓફ લાઈફ પ્રદાન કરવા માટેનું જે પ્રયત્ન છે, એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી એમના જે અલગ અલગ આયોજનો છે એને પૂરેપૂરું સાચા અર્થમાં જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવશે. પોલિટિકલ વિંગ અને વહીવટી પાંખ બંનેના સમન્વય રાખીને એફિશિયન્સી સાથે સુદૃઢ કામ થાય અને સમયસર થાય એના માટે હું પ્રયત્ન કરીશ અને લોકોની અપેક્ષાઓને વાચા આપવા માટે પૂરેપૂરું પ્રયત્ન કરવાનું. લોકોની મૂળભૂત સુવિધા છે પાણી, ગટર લાઇન, ડ્રેનેજ અને જે સોસાયટીના અંતર્ગત પણ જે વ્યવસ્થાઓ ઊભું કરવાનું છે અને સામાન્ય મનમાં જનમાનસને જે વ્યવસ્થા કરવાની છે એને પ્રાથમિકતા આપવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં લાંબા ગાળાનું આયોજન સાથે જે પ્રાયોરિટી આપવાનું છે. સુરત ઇકોનોમિક રિજિયન માટેનું પણ ખાસ ભાર રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવી રહ્યું છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ એની પણ આપણે જોવાનું છે અને ડ્રેનેજ અને વોટરનું તો મૂળભૂત સુવિધા રહે છે. બજેટ માટે અત્યારે તૈયારીઓ પૂરે જોશ ઉપર ચાલી રહ્યું છે અને એમાં અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેસીને ટૂંક સમયમાં એનું જે રૂપ તે રૂપ છે એનું આકલન કરવામાં આવે અને ઝડપથી એનું જે ડિસિઝન્સ છે એ લઈને આપણે આગળ વધવાનો પ્રયત્ન કરીશું.
સુરતના વિકાસને નવી દિશા આપવા માટે કમિશનરના વિચારો અને રાજ્ય સરકારના સહયોગ સાથે શહેરમાં સામાન્ય જીવતા લોકોને વધુમાં વધુ લાભ મળે તે માટે કામગીરી તંત્ર દ્વારા પ્રભાવશાળી રીતે હાથ ધરવામાં આવશે.